પ્રેમ માણસની દુનિયા સ્વર્ગ બનાવી શકે છે અને નર્ક પણ. દરેક સમાજમાં પોતાની જ્ઞાતિમાં લગ્ન કરવા તેવો રિવાજ અને પરંપરા હોય છે, પણ ઘણી વખત વ્યક્તિને બીજી જ્ઞાતિના દીકરા દીકરી સાથે પ્રેમ થઈ જાય છે અને પરિવાર સહમત ન થાય એટલે દીકરા દીકરી ભાગી જાય અથવા તો પરિવારને ખબર પડી જાય તો બંને પરિવારો વચ્ચે ઉગ્ર દુશ્મની થઈ જતી હોય છે અને આ દુશ્મની ઘણી વખત એવી ઘાતક સાબિત થાય કે મોતમાં પરિણામે છે. નમસ્કાર, આપની સાથે હું ભૂપતિ વિશાવડિયા. ઘટના ગઢડા તાલુકાના ઢસા ગામની છે, જ્યાં પ્રેમ સંબંધમાં યુવાનની હત્યા થઈ હોવાનો કિસ્સો સામે આવ્યો છે. ઢસાના ભાવનગર રોડ પર યુવાનની બાઇકને ટક્કર મારી લોખંડના ધારિયા વડે માથાના ભાગે ઇજાઓ કરી હત્યા કરવામાં આવી છે. ત્યારે ઘટનાની જાણ થતા બોટાદ ડીવાયએસપી સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો અને તપાસ હાથ ધરતા મૃતક યુવાન જનક કોતર ઉમરાળા તાલુકાના ટીંબી ગામનો હોવાનું સામે આવ્યું છે. મૃતક યુવકને ટીબી ગામની પીયુ નામની યુવતી સાથે પ્રેમ સંબંધ હોવાને લઈને યુવતીના પરિવારજનોને જ્યારે ખબર પડે ત્યારે યુવકની હત્યા કરી દેવા હોવાનું સામે આવ્યું છે અને પોલીસ તપાસ હજુ ચાલુ છે. ત્યારે ઢસા પોલીસે કુલ 8 શખ્સો સામે હત્યાનો ગુનો નોંધી આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. સમગ્ર મામલે પોલીસની પ્રતિક્રિયા સામે આવી છે, તેના પર નજર કરીએ.
ઢસા પોલીસ સ્ટેશન ખાતે આજે મરણ જનાર છે જનકભાઈ વિનોદભાઈ કોતર, તેમની હત્યા થઈ હોય તે અંગેની હાલમાં પ્રાથમિક ફરિયાદ છે તે પોલીસ સમક્ષ આવી છે. તેમાં જે ફરિયાદી સાગરભાઈ ધીરુભાઈ કેરાસિયા છે તેમના દ્વારા આ ફરિયાદ આપવામાં આવી છે. આ બનાવની વિગત જોઈએ તો આજે મરણ જનાર જનકભાઈ છે તેમને જે દીકરી પીયુ છે તેમની સાથે પ્રેમ સંબંધ હોવા અંગેની ઘરના સભ્યોને જાણ થઈ ગઈ હતી અને આ જાણના આધારે આજે મરણ જનાર જનકભાઈ કોતર છે તેમને આરોપીઓ છે તેમના દ્વારા ગુનાહિત કાવતરું રચી અને તેને ઢસા પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આવી અને માર મારવામાં આવ્યો હતો અને ત્યાં તેને સારવારમાં મૃત્યુ જાહેર કરેલા છે. આ બાબતે ઢસા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ 103(2) તથા 140(2) વગેરે મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
સાહેબ, માર કેવી રીતે મારવામાં આવ્યો હતો અને આરોપી પકડાઈ ગયા કે કેમ?
હાલમાં જે આરોપીઓ છે કુલ 5 આરોપીઓ વિરુદ્ધ નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને 3 અજાણ્યા ઈસમો છે. જે બનાવનું કારણ છે તે માટે અમે તેમના પરિવારજનો સાથે પણ સંપર્કમાં કરી અને આખી બનાવની વિગત છે તે જાણવાનો પ્રયત્ન કર્યા છીએ અને આરોપીને પકડવા માટે જે ટીમ છે તે અમારી કાર્યરત છે અને કુલ 3 ટીમો છે તે અલગ અલગ જગ્યાએ હાલમાં તપાસ કરી રહી છે.
પોલીસ તપાસ કરશે ત્યારબાદ સત્ય સામે આવશે, પણ આવી ઘટનાઓમાં કોઈના ઘરનું ચિરાગ બુઝાવવું યોગ્ય ન કહેવાય. ઘણી વખત નાની ઉંમરમાં સમજણ જે કહેવાય કે હોતી નથી, તેનો અભાવ હોય છે, તેના લીધે ક્યાંક ને ક્યાંક આવા પગલાં ભરાતા હોય છે.
પણ એક વસ્તુ અહીંયા પણ છે, જ્યારે પણ તમને શંકાસ્પદ લાગે કે તમારા દીકરા દીકરી કોઈ અવળા રસ્તે જઈ રહ્યા છે, ત્યારથી તમને રોકવા જોઈએ. તેની સાથે માતા પિતાએ કે મિત્રતા જેવો સંબંધ કેળવવો જોઈએ, એટલે આવા પગલાઓ ભરે નહીં. જો તેમની સાથે માતા પિતાના સંબંધો મિત્રતા જેવા નથી તો તેનાથી છુપાવશે બાળક અને ક્યાંક ને ક્યાંક આવા પગલાં ભરશે અને તેનું જે કહેવાય છે કે પરિણામ ખૂબ જ ઘાતક આવે ને ક્યારેક મોતને પણ એ પરિણામ અડી જતું હોય છે. અને અત્યારે ઘટનામાં એવું જ થાય છે. ઘણી વખત એવું થતું હોય છે કે જ્યારે પરિવારને ખબર પડે છે કે તેના દીકરા કે દીકરી કોઈ આવા ગેરમાર્ગે છે, ત્યારે પરિવાર કોઈ એક્શન લે પહેલા દીકરા દીકરીઓ છે આત્મહત્યા કરી લેતા હોય છે અને ઘણી વખત પરિવાર છે તે ક્યારેક આવું પગલું ભરતા હોય છે. એટલે છેલ્લે ગમે એ ઘટના હોય તો તેનું પરિણામ મોત આવતું હોય છે. એટલે આવી ઘટનાઓ બને પહેલા માતા પિતાએ પણ સાવચેત રહેવાની જરૂર છે અને દીકરા દીકરીઓએ પણ સમજવાની જરૂર છે. આ મુદ્દે તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.